એટલે હરીજી સાખો ગોટા.
અરે હાથથી ખાઉં છું પછી.
ઓ તારી ભૂપતજી, તમે તો ધક્કો મારતે જોર આવ્યું એટલે જૂઠું બોલી હોય અત્યારે. એટલે તમારે ઘેર ગોતીને આવ્યો તમે.
અરે મહેમાન હતા હોય.
હા, એવું હતું એમ?
હા.
તો જો તમે પલંગ લઈ.
અલ્યા તારી ઓયને ચમ લાઈન લગાડી છે? એક આવે છે ને એક આવે છે ને એક આવે છે એમ કરી કરીને ત્રણ ભેગા થયા હોય તો.
હવે ખેગારજી બધા હારે હારે તો
બેહો મહેમાન સી બેહો.
બાપુજી ગોટા ગોટા નહીં ઉતારજો, ઉતારો.
સરવા દ્યો.
એક તો આર્યો ને દોઢ ડાયો જોડે બેહી ગયો છે એટલે કોઈ હુજવા નહીં દે. ડાલ બગાડું ચોથી મેં હોય કણ બોલાયો.
બાબુજી બળી જાય.
ચાખવા જો કે યાર.
બળી તો જાય જ ને હવે.
તેલ લેતા રહો.
ચાખજો તમે.
ફરવા દ્યો.
સાખો કે બાસ્કુજી?
ખરેખર વાઘુજી ગોટા બનાવે એટલે એક નંબર.
મહેમાનો લે હે.
હા,
એક નંબર ભાઈ.
દિવાળી એમ ગાતા જ કે
એને ગોટા બનાવે ને એટલે હોટલ નું કોઈ ના આવે.
હા, સાખું સાખું.
બાસ્કુજી સાખો કે? સાખો કે?
મરશે મારા છે મોય.
એવું છે એમ?
ઓય હા,
બળ્યો ના બળ્યો ના, ગરમ ગરમ તેલ રેડું ગળાની છોગન. હવે તો ચિયોક મોય હાથ ગાલે આના તો.
હે વાઘુજી, કઢી બનાવી હતી કે?
હે, કડી મોડા બનાવવાની છે હોજે.
કઢી કઢી
અત્યારે ગોટા ખાઈ લેવાના ને હોજે કડી બનાવવાની.
એવું એમ?
ઓય
પેલા તો વળી થોડા તો લેતા જ નહીં, વધારે જ લીધે.
ગોટા એવા બન્યા છે.
હા,
ગોટા જબરજસ્ત બન્યા હો ભાઈ.
ગોટા તો હારા બની, પછી હોટલમાં હારા જ બની છે.
ના ગરમ છે.
માસી એટલે સાખો કે થોડા?
હે, અરે આપણે હંગાત ખાવા છે. હા, બધા હારે હારે ખાવા બેહો.
તાણી ના ના બરાબર છે ભાઈ, બે આવા છે.
હે વાઘુજી, ડુંગળી નથી પડી?
ભાવ વધી ગયો છે ડુંગળીનો, તે મળી જ નહીં.
ઉભા હું ઘરમાં જવું હોય તો.
વટ લાવો ને.
એટલે કશું નહીં લે, શાકભાજી વાળા નહીં લાવતા હવે.
ડુંગળી હોય ને તો ડુંગળી ગોટા મજા આવે ફૂમતા કાકા.
નહીં ઓવે.
મફતનું ખાવાનું કરતો નહીં, પાછો ડુંગળીની પથારી ફેવરે છે.
અલ્યા તારી, અલ્યા ભૂપતજી કે છે હું પલક લઈને આવું, પલક તો હોય દેખાતો જ નહીં. મારો છે એક એક સટસ્યા છે મોહલા કરી કરી દાલમાં કોઈ કાળું છે. કોઈ દાડો મારો સકડો ચાલુ કરાયા વગર હાર્યા સટકતા નહીં, ના સટચ્યા છે. હેડો ધક્કો મરાવજો.
ના ના, મારે મોડું થાય છે બાપુજી.
તમ ચોકન જવાન છે?
વાઘુજી ના આઈએ.
ચમ બાબુજી ના ઘેર?
અલ્યા ભાઈ, એના માથે આયા છે ને તે ગોટાનું આયોજન કર્યું છે એટલે હું જાઉં છું આ મરસા લઈને.
એવું છે એમ?
હા, ભૂમતા આકે ગોટા બહાર પાડ્યા. મને લાગે હાર્યા બધા અહીંયા જ ના હોય. કશો વાંધો નહીં, અહીંયા જાઉં પણ સકડો તો અહીંયાના ફાઈને જ ચાલુ કરાવરાવું. હા,
હરીજી, વૈકણ ખાઈ રહ્યો એટલે મારે ઘેર ચા પીવા આવવું પડશે હો.
હા, મારા ઘરે આવવું પડશે હો.
એ તો જોવો હેડો પછી.
ભાઈ પેલા વાયકણ હું આયો તો.
આ તમારા ઘરથી પછી મારા ઘેર આવશે.
અને પછી છેલ્લે મારા છે.
ટાઈમ વચ્ચે જ આવ્યો.
હે?
ઓવે.
કેમ?
એટલે ભૂમતાઈ હું વર્ધી લઈને આવ્યો છું ને તેમાં.
યાર તમે તો ખરેખર આ રૂપિયામાં ને રૂપિયામાં મરી જાઓ કોક દાડો.
હાચું.
હે બાપુજી, મરસા નહીં પડ્યા?
હા, ના, મરસા વાઢી નાખ્યો.
વાઘુજી, ખરેખર અમે થોડો બટાકો હોત ને તો વટ પડી જોત.
હા,
હા,
મોય બટેકા હોત કે મરસા હોત કે ડુંગળી હોત, પણ તમે કશું ના રાખો લ્યા.
ખરેખર ફૂમતા એક સાચી વાત કરું, મેં મારી જિંદગીમાં આટલા બધા ગોટા કોઈ દાડો ખાધા જ નહીં અને હજુ પેટ તો ભરાણું જ નહીં.
હે, મારે એવું જ છે.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, બધા ગોટા ખાઈ ગયો તો તારું પેટ નહીં ભરાતું, તો પછી ખેતરમાં જઈને હવે ખૂટ ખા તો ભરા તારું પેટ.
ખેગારજી, આ ગોટા જમ ખા ને એમ મેઠા લાગે.
હા, હા સાચી હો.
નાખો કે જલ્દી થઈ રહ્યા છે.
પટી ગયા.
કાસા છે થોડા.
અને થોડા કાસા છે યાર.
ચાલશે, લાવો ને.
આમાં ઉતારો. કારીગર છે ને પછી તું લે.
હરીજી, શાખવો નહીં?
ના ના, હાથથી ખાઉં છું.
ના ના, બરોબર છે.
કે તું કરો યાર.
નાસ્તા નહીં ભાવતું, લ્યો.
લોબેન પડે ને.
ફૂમતાઈ તડકો આવ્યો છે વાયકણ હવે.
હે,
તડકો આવ્યો છે.
હમણાં સોયલા આવતા રહો, સોયલે.
ચાપ ચાપ થઈ ગયા છે. હાય.
મશઈ સાખો કી
હા, હાથથી ખાશે આપણે.
એ વાઘુજી, થોડી ઝડપ રાખો કે.
ખટક કરો કે યાર જલ્દી. એ વાત કઈ તમને નહીં આવડતા, રવા દે.
અરે બધું આવડે છે.
અરે બાળી રહ્યા હમણાં.
વાઘુજી, તમે તાર લોટ નાખો.
ના ખત કઈ નહીં.
ઓહો, મહેમાન આયા છે.
આવો બાપુજી, શાંતિ?
આવો. હા, શાંતિ શાંતિ.
બાપુજી, ગોટા ખાઓ ગોટા.
અલ્યા શરમ આવે છે કે નહીં આવતી? ધૂળ ગોટા ખાય ભલા આદમી.
કેમ?
અને ભૂપતજી, શું લેવા આયા છો તમે?
પલક જડ્યો નતો.
હે?
જડ્યો નતો પલક.
અલ્યા મૂર્ખો હોય એને ખબર પડે કે સકડાને પલગ આવે જ નહીં. એટલે ખોળે ખોળીને દાજો જો પલગ જ દેખાણો નહીં મને. હે બાસ્કુજી, તમે હાથવા આયા છો?
અરે બાપુજી, હાથવા આવ્યો તો પણ અરે ઉભા જ ના થયા ને કે.
ખેગરજી, ત્યાં લેટમાં તમે નાખ્યું છે પોનું નખાવા?
અરે બાપુજી, પોનું લેવા ઘેર ગયો તો પછી મને સમાચાર મળ્યા કે વાઘુજી ઘેર મહેમાન આયા છે, એટલે સીધો વાયકણ આવ્યો.
ના ના, તમે ગોટાનું અબળી ગયા હતા. ફૂમતા કે વાત કરી કે ગોટા છે વાઘુજીના ઘેર મહેમાન છે, એટલે તમે એક એક સટક્યા.
અરે એવું
અરે બાપુજી, એવું કોઈ નહીં.
એવું જ છે.
અલે વાઘુજી, હું આઈને હાથવા નતો આવ્યો.
અરે મરસા લઈને નીકળ્યા હતા એટલે એને કીધું તું.
અરે એ તો કી આપણે ચા મગજમાં લીધું તું.
એટલે એ તો વાયને મને કહેવડાવ્યું તું, પછી આપણે ના કહેવું પડે યાર.
ઈર્યું તમે કઈ હેડ્યા ને એટલા વાયને મોહલો કાઢવાનું ચાલુ કરી દીધું ને એક એક સટકી ગયા.
ના ના, એવું
અને વાયકણ આઈને ગોટા ઝાપુટી ગયા. ના મહેમાન બેહી રહ્યા છે ને ગોટા ખોસો, તમને શરમ આવે છે કે નહીં આવતી?
એટલે અમે તો શાખ જ છે ખાલી.
મફુજી, એ મફુજી, તમને સાચી વાત કહું?
હે? કો.
ગળાની સોગંદ, એક ગોટો ભેગો નહીં થવા દીધો હોય ને ત્રણ જણાને તાસમાં પડતા ને પડતા ગરમ ને ગરમ ખાઈ જશે.
અલ્યા વાઘુજી, તમને આવડતું નહીં, તેલ તમારા ઝાપટવાનું તું ઊનું ઊનું એક ઢુકડો ના આવત.
શાક એ તો બાપરે શાકવા બેઠા હતા બાથરૂમમાં.
અલ્યા ધારો તો ઓમ કરીને ભૂખેડા એક ઢુકડો ના આવી ઓમ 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 ઓમ.
ગરમ.
જોઈ લેવાનું, આરી આઈડિયા વાપરવી પડે.
અરે પણ મફુજી, અમે તો ઘરે ગાધા છે.
ચમ ધરે નહીં ગાધા? તપેલો તો સાફ કરી નાખ્યું છે, તો પછી મહેમાન શું ખાય?
એ તો એને આટલો જ માપનો બોજો તો એટલે.
હા,
એટલે અમે ત્રણ જણાની ગણતરીમાં દાટો બાંધ્યો તો એટલે તમને થોડી કે શરમ આપવી જોવે. તાળી ખાવાની રીતે ખાવાના હોય, ખાવાની રીતે શાખવાના હોય.
તાણી મારા ઉધી ત્રણ જણા.
વાઘુ,
ને ફૂમતાઈ નતો.
ગોટા ખાતે તમને આવડે. તમે મહેમાનને ચા રકેબી પીવાનું કીધું છે કે હેડો મારા ઘેર
ઓવે ઓવે, કીધું ખાઈને અમાર ઘેર આવજો ચા પીવા.
કેવા જાય હતા? હેડો.
ખાઈને આવજો. એમ પેલા નતું કીધું?
કીધું તું હરીભાઈ, નતું કીધું? નતું કીધું લે, સાચું બોલો તમે.
હવે બોના કાઢ્યો નહીં.
અરે મફુજી, એવું કોઈ નહીં અમારે.
શક પડી ગયો તો મને તરત ખબર પડી ગઈ હતી કે ગોટો હમા વળ્યા છે.
ના ના બાપડા, ઈ તો બાપડા ચા પાણી કરાવવા જાય હતા, પણ એ બાપડા બેઠા પછી શાખવા. હવે જો હાડો કોમે જો મફુજી તમે તાર.
એ બધાને લઈ જાય, હું મારો પેલો સકડો ચાલુ કરવાનો છે.
હા, તમે તારી બદલ લઈ જો.
અને
અને ફૂમતાઈ મારે શું ખબર છે, આ માર માસે હંગત ખાવા બિહાર વાસી એમ.
ખવડાવો ખવડાવો, કેટલા વાગ્યા છે?
ઓવે ઓવે.
મારી તો ગણતરી રાખે છે આર્યો.
લે હેડો ખેગરજી, હેડો.
હા.
બાપુજી, શાકો કે.
સાખો બાપુજી.
હવે ઓમાં શું શાકે? હવે હું શાખું કે મહેમાન શાખી?
મફુજી, ગોટા એક નંબર બન્યા છે, ચાખો હો.
હવે મન રાખું છું. લ્યો,
આર્યો લઈ જો, લઈ જો. તાણી એ તો સી ચા
એ બિહારીને ખવડાવો અમી રીતે.
ને કોઈ તમે જો આડો. આપણે હવે
માસી, પેલું તેલ દાજે મેકાય છે.
હા,
કોક રોધીએ હવે,
ફૂમતાઈ ગેસ બંધ કરજો, હવે પટી ગયું હવે.
રોધીએ હવે કોક બીજું. આપણે શું રોધીએ કોક?
માસે ખો હવે તાણી, આપણે જોણે હોટલમાં ગાધા તા, ખો તમે તાર.
હા માસી, હું શું કહું છું, ચાલશે નહીં હવે?
ના ના, ખાવા પડી.
શાક જો તમે લેજો, શાકો અને તાણ ખોવાજો તાણ.
ખાઉં છું, હું ખાઉં છું. તમે ખો કે
હું તો ગાધા જ છે.
ખો કે ખો, મારું મન રાખો.
હવે માછે તમને એક વાત કહું, પેલા ત્રણ જણા આયા અને હું એ શરમમાં કશું કહી ગયો નહીં, તમે હતા એટલે બરોબર.
હા હા.
મને ખબર છે
અને આ ગોટામાં કોઈ ભલેવાર આવ્યો નહીં, બધા ગોટા ખાઈ જાય એટલે તમે ઘણી વાર બેહો એટલે ઘણા હું રોટલી બનાવી દેવું અને શાક બનાવી દેવું.
અરે ના ના માસી, વાપરો મારી વાત. પેલા કણ બધું કમ્પ્લીટ થઈ ગયું છે, હવે હેડવાની તૈયારીઓ છે, એટલે મારે ગાડી લઈને હવે જવું પડશે.
એટલે પણ હવે ભૂસા ને ભૂસા ના જવાય, હું રોટલી શાક બનાવી દેવું.
અરે હું ફેરથી આવ્યો. જો ફોન આવ્યો.
મારે ઓળશાને જબ્બર કર્યું હો. એને
હલો, હા હેડી ગયો છું હવે. અરે તરત 5 મિનિટમાં આવી જાઉં હો.
ઉતાર શું કરા કરો, ગોટા ખાઈ, ગોટા ખાઈ જો ને.
એ હાર, એ હા. જો વાઘોજી, હવે જવું પડશે મારે. આ એક ગોટો ગાધો ને એટલે ધરાઈ ગયો હું.
માસે હવે મારે ભૂલ થઈ ગઈ ને, માફ કરજો હો.
અલ્યા
અરે ના ના, તમારી જો ભૂલ છે એમાં.
અલ્યા, એક ગોટા કોણ ધરાઈ લાય?
તું હરાશ, મારા માસેન ખાલી હેડવા દે, પછી હું તને ગોટા ખવારું. તું હરાશ.
માસાઈ,
બધા કઈ
હું હેડું હો.
આવજો હો.
આવજો હો, ફમદાઈ આવજો.
ફૂમતાઈ બેહો, પેલો તાસ લાવો ને બેહો ખો.
જબ્બર મોને હો ભાઈ તમારી માછે. હું કઈ હવે હું ખાઈ યાર, કોઈ નહીં યાર, હું તો હેડું હોય મોડું થાય યાર.
અલ્યા પણ બેહો તો ખરા, અલ્યા બેહો તો ખરા. ઓયા ઓખો. તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઢા.
પાડી નાખ્યો મને આ છોકરો ખરેખર.
હા, તને તો ચાણી બાળવાનો હતો, પેલાને ગોટા ખાવાની શરૂઆત કરી દે તાણી જ બાળવાનો હતો, પણ હું વળી કીધું અને ખાવા બોલાયો છે ને હવે બાળવો નહીં. પણ તારું રહસ્ય તો મને ચીડથી ખબર પડી ડાબડી મુઢા, તું બદન કઈ ના આવ્યો છે એમ ને?
એટલે મારો કહેવાનો અર્થ એવો નતો, હું તો ખાલી એટલું જ કીધું તું કે મન વાઘુજી હાજો છે ને એટલે હું જાઉં છું. હા,
એટલું જ કીધું તેમ?
ગોટાનું કીધું તું.
એની તો વાત કરું તાણી, એની તો વાત કરું છું, એની તો વાત કરું છું. હે હે, એટલે મારો માસે ગોટા ખાધા વગર જો ઘેરથી. એક જણો ભૂલથી આવે, બીજા ભૂલથી આવે, ત્રણ ત્રણ જણા ભૂલથી ના આવે, એ ખબર પડે તાણી જ આવે. અને બધું બાફીને તું આવ્યો છે
હું બાફે નહીં આવ્યો, મારા ઉપર જો ગરમ છે હો તેલ, હજુ તને કહું છું તેલ ગરમ છે, મને બાળો છે, આ લાલ લાલ થઈ ગયું, આગળ સમજી લેજે.
અને તોય પાછો એમ નહીં ખો થઈ ગયું એમ નહીં, તોય પાછો હજુ તો એમ કે છે ખોકી લે ખોકી લે. તને ખબર નથી પડતી લે કે લોટ કેટલો છે, મહેમાનને ચાલશે કે નહીં ચાલે? આપણે ત્રણ જણા તો ખાવાનો હતો. હું તો શરમ ના બોલી કહું, પણ તું નતો કઈ કહેતો.
મનવેર તો કરવી પડે, કરવી પડે મનવેર તો.
હે મનવેર આવી કરાય, આવી કરાય, આવી કરાય? હે, હું વળી કીધું ડાબડી મોટું ઘેર પડ્યું રહે તો વાયકણ ગોટા ખાય. તે તો મને ના ખાવા દીધા, મારા માસીને ના ખાવા દીધા. એડવેટી કરે પાછો, એડવેટી કરે ડાબડી મૂઢો. ખરેખર આખા આયોજનની પથારી ફેવરી નાખી. એટલી મહેનતથી ગોટા બનાવ્યા હતા ને, પણ એક ગોટો મને શાકવા નહીં મળ્યો.
હે ભૂપતજી, હા, આ બે જણા તો ગોડા હતા, પણ તમે તો સમજણા હતા કે?
અરે બાપુજી, એવું નતું.
અલ્યા આવી રીતના ના બેહાય, મહેમાન હોય ને આપણે ખાવા ના બેહાય.
પણ અમે તો ખાવા ગયા હતા, અમે તો મહેમાનને ચા પાણી કરવા બોલાવા ગયા હતા.
હા, તમે કેટલું ચા પાણી કરાવો છો મને બધી ખબર છે, હવે જૂઠું બોલશો નહીં.
તમને નહીં કરાવતા?
કરાવો છો, ધૂળ કરાવો છો ચા પાણી તમે.
ઓહ મફુજી,
કોઈને લોટો ભરી પાણી નહીં પાતા, ચા પાણી કરાવો છો.
બધાને પાવો છો અમે તો, તમને નહીં દેખાતું ખાલી.
સારું હેડો, મારો સકડો ચાલુ કરાવો હેડો.
મફુજી એક વાત કહું, આ યાતણા ચાલુ થયા નહીં, શું કા દશી કરો છો અમે?
હા, ના ના, આજ રજા પડે. આજનો દાડો તમે ચાલુ ના કરાવો તો રજા પડે કે ના પડે? રોજ તમે ચાલુ કરાવો છો તો આજે ચાલુ કરાવો હેડો. મારો ધક્કો.
લ્યો લગાવ.
અમે જોજો.
હા, એ તો જોઈએ જ છું.
બાપુજી, આમ વળતો કરજો.
હા, વાળું વાળું.
આહા, લ્યો, પાછો ધક્કો મારો, પેલું બાયક પડ્યું છે.
પાછો ધક્કો મારો.
હા,
હેડ્યો.
સ્ટીયરિંગ તો વાળો.
આ વાળું છું હું, હેડો.
લ્યો ખેગારજી.
ખરેખર દશી થવાય છે હો.
ઓય હા હા,
શાખવાના મોહલે આટલા બધા ના ખાઈ જાવ ગોટા.
અરે વધારે નહીં ખાધા, વધારે નહીં ખાધા,
હા, એટલે દોડિયામાં કોઈ રાખ્યું નહીં, કીધું પાછા વધારે નહીં ખાતા.
એ તો લોટ ઓછો હતો એટલે.
હારું હારું હારું, મારો ધક્કો, હેડો.
હવે દવા દ્યો,
હેલો, જોર લગા કે
કાલે જ કરો.
હા હા કરી. હવે ચાલુ થઈ જાય.
પણ ધક્કો તો વાગવા દો થોડો.
હારું હારું, હેડો, લગાવો
તાણી
લ્યો.
લગાવો, ચાલુ લગાવો, મારજો ધક્કો મારજો.
હા, પણ તમારા હાથ ભાગો કોઈ કણ તાણી હેડે આવશો ચેડે ચેડે લ્યા.
ખેગાજી નહીં હેડાતું ઉતવાળું.
ચમ નહીં હેડા? તું માપે ખાવ તું કે મફત નું પાડી ગયા તાઈ કણ.
અરે ખેગારજી, હું એ થાચી રહ્યો છું હવે.
હા ભાઈ, થાચો તો મુએ શું, પણ હું કરી શકો?
હેડો.
મફુજી કાલ રાખો કે
ના ના, મારા સાહેબ ભરવા જવું છે.
નીમો નહીં મફુજી, નીમો નહીં
પણ બાઈક લઈને જોકી આજનો દાડી
ઠેલો. અલ્યા 100 હાથ ભરા વાઢેલા પડ્યા છે તાણી.
એવું છે એમ. હેડો ભાઈ, મફુજી એટલા છે.
તમે રોજના જેવો ધક્કો હાથ માર્યો જ નહીં.
હા,
લગાવો.
થોડું થોડું રહી ગયું.
અવાજ આવ્યો ને?
હા,
હા, હવે ચાલુ થઈ જાય.
મફુજી.
હા હા.
હવે છે ને ઓને જો સાઈડમાં કરી દો અને કારીગર ઘેર લાવીને હમો કરાવી દેજો.
અરે ભાઈ ના, શું કામ કારીગર લાવવા? રોજ ચાલુ થઈ જાય છે.
અરે મફુજી, તમે તો માનતા જ નહીં એક તો.
તમે બરોબર ધક્કો નહીં મારતા. પાછો લ્યો, હેડો.
અરે પણ હોમે જવા દો કે
પાછો ધક્કો મારો, આપણે ધક્કો મારતા ફાવે. હેડ વાજ.
એમ કરતા થાય તો
આ કદાચ રિવેશમાં ચાલુ થઈ જાય તો.
ઓહો હેડો.
લગાવો,
જોર લગા કે.
જવા. લગાવો, હવે ચાલુ થઈ જાય.
અરે રે
હા, લ્યા.
કોઈ સાલું થાય એમ નહીં, કંટાળ્યા હવે તો ધક્કો મારી મારીને. તાણી
અંદર ચાલુ નહીં થાય તો પછી કરશે શું આપડી?
મેલ દો ઘેર, જો મેલ દો ઘેર.
હા, ઘેર નહીં મેલ દેવો ખેગર.
મારો ઓળશો હોકા મોટો ગોટા બીજા ખાઈ જાય ને મારો ઓળશી મારા ઉપર કાઢી.
મારો ધક્કો, મારો ધક્કો. એટલે શું ધક્કો મારો તમે? અરે
તમે બ્રેક કેમ મારો છો?
બ્રેક તો મારું છું, મને શરમ આવે છે. 500 500 ગરમ ગોટા ટાટકી ગયા છો, ધક્કો મારો.
એ મફુજી, આ ધક્કો મારે હાટે સકડો પાટે નહીં જાય, એના કરતી પેલા મહેમાનની ગાડી હાથતા.
એટલે આપણા બદલા આયા છે, કાધું છે એને
બાપુજી તમે ઉતરજો, તમને કોઈ આવડતું નહીં, હું આચી લઉં સકડો.
ચમ એવું છે?
હા,
એટલે તમારા સકડાની કંપની હતી. બીજે બકાવો, બીજે બકાવો, સોના મારો ધક્કો મારો, હેડો.
આવડ
ખેગારજી હેડો કી લ્યા.
પણ થાચી રહ્યા છો બાપુજી હવે તો.
તો તમે બાજરી વાઢી છે,
હેડજો તમે, દવા દેજો.
પેલાનું આખું તપેલું ખાલી કર્યું છે. છે ને થાચી રહ્યા છો? કેટલા ખાઈ ગયા છો તમે?
કોઈ ગાધું નહીં, કોઈ ગાધું નહીં.
હે
અરે સાશા છે ખાલી.
તાણી
હા, તમે સાચા છે, મને ખબર છે.
એ બાપુજી દવા દો, તમે વાતો કર્યા વણા.
હારું, મારો ધક્કો હેડો.
બ્રેક બ્રેક ના મારતા હો.
હા, સકડો ગેરેજે જઈને જ ઉભો રહે.
લ્યો.
જોર લગા કે અહીં છો, જોર લગા કે.
એ હવે મને એક વાતનો જવાબ આલી દો તમે, કે મેં એમ કીધું તું, મેં કીધું વાઘુજી ના અહીંયા ગોટા છે, તો તમારે તો અહીંયા ખાવા આવવાનું તું લે.
હું
તમે તો ખાવા આયા તા, અમે તો મહેમાનને રોમ રોમ કરવા આયા તા.
આજે રોમ રોમ કરીને પછી જતું રહેવું તું, એ ગોટા ખાવા તો ઉભું રહેવાનું હતું.
તે અમે એકલા ને ગાધા છી, તમે ભેગા નતા લ્યા.
અહીંયા બધી રીહ મારા ઉપર કાઢી યાર. આ ગરમ ગરમ તેલ રેડ્યું અને ધારણ ધારે મને મારો યાર. આ જુઓ
હાય હાય.
એ તો માગે અને મળે. તમે માજ્યું છે હાથે કરી નારે સુખ શાંતિ મારા સકડાને ધક્કો મારી જતા હતા, તો પછી તમારે જો ભૂંકવાનું હતું કે વાઘુજીના ઘેર ગોટા છે.
માગે. ઓ વડીલ, એ મારો ભેરું છે, ભલે એને મન માર્યો પણ એને છે ને મન એકલાને કેવડાવ્યું તું.
તમે બે જણા લેટવા છો ને ગોટા પાડી પાડીને ખો છો, મને ખબર છે, પણ તમારા વાયના કોને ચો પાડવાના આવે છે? તમારે બે જણાને ખાવા તા કે પેલા મહેમાનને પૂછ્યો રાખ્યો તમે?
મને શી ખબર કે આ માણસે લેટવો ઉડી આવશે.
વાકર તમે સંભળાયું તું, આ તારનો લઈને રખડું છું સકડો મુએ.
વાત કરો છો તે બરોબરની વાત નહીં.
બરોબર છે. ઓછું તેલ રેડ્યું છે, તમારા માથા પર રેડવાનું હતું.
મજા ના આવે એમ, પછી મજા ના આવે એમ માપનું બોલવાનું.
એટલે તમે તો માજી રહ્યા છો, ભાઈબંધ ભાઈબંધ કરતા ફરતા હોય છો ને, એ ભાઈબંધ ગરમ ગરમ તેલ રેડે ને દાવના છો તમે.
આજે પણ તમે એવું કર્યું ને એટલે જ એડું બાપડે
અમે એવું નહીં કર્યું, તમે એવું કર્યું છે. તાણી બેઠા બેઠા 500 ગરમ ગોટા તમે ખાઈ ગયા છો લ્યા.
વાત કરો છો તે. અહીંયા પણ કોક મહેમાન આવે ને તો તમારે થોડુંક તો સમજવું પડે યાર. તમે તો આટલા ને આટલા ગોટા લઈને જતા હતા ત્રણ વેજી.
આ તે ખાવા ખાવા બનાયા હતા એને.
વાત કરો છો તે.
એને નોતરું તમે આલ્યું હતું એટલે એને ગાધા હતા. ઓક બધા તમારા છે.
અમારે તો કોઈ એવું મનમાં નતું કે મારે સારે આવશે.
તમે જો અદણ્યા છો, તમે જાણી જાણી લેટવા વેરા કર્યા છે, તાણે હારે આયા છે કે નહીં આયા? ખાઈ ગયા છે કે નહીં ખાઈ ગયા? તો તમે અજાણ્યા નતા.
બીજું કોઈ નહીં, ભવના ભૂસા છે આર્યા એટલે
બસ હવે
હવે ફૂમતાઈ સકડાની રી નીકળી જા હો હમણે.
ખાવા મળતું નહીં ઘેર એટલે. એટલે કઈ રીતની નીકળશે કાઢજો ખબર પડે.
અરે મફુજી સમજાવજો, તમે સમજાવજો ને કે કંટાળેલા છો અમે.
પેલી કણ તો મારો હોક હતો, હોક હતો એટલે હું માર ખાઈને આવ્યો છું. કઈ નહીં બાકી લે, હાથે તાકાત નહીં ગોમમાં. આ ફૂમતાઈને કોઈ હાથ અડાડી કે ગમે એવાને ભમાઈ નાખું, તમને ખબર નહીં. હા હા,
એવું છે? એ મફુજી, ધક્કો મારવા લઈ રહેજો, હેડજો યાર.
ઘૂમતા કાકા શાંતિ રાખો, હાલ સમય હારો નહીં, કંટાળેલા છે.
હેડો
આજે
3 કલાકથી આ સકડા ચીડે છે એટલે શાંતિ રાખો, સુખ શાંતિ નીકળી જવાયથી.
મારા માટે મારા માટે સતાવાની વાત નહીં, મજા ના આવે એમ, પછી મજા ના આવે,
હા, એટલે તમારે સતાવા છે? તમારામાં તાકાત હોય તો સતાઈ જવો તો હડો.
હવે.
કેમ પટી ગયું?
ધક્કો મરાવો હડો, સકડો ભમાવાનો છે આપણે.
વેરાઈ જાય.
બીવાઈ ગયા?
કશું બિયાણા નહીં પણ પછી મજા ના આવે. એટલે હારું ગોમ પડે છે બાર, તમને ખબર પડે તમને હાલે તમને.
અલ્યા તમે
સકડાને કશું ના કરતા હો ફૂમતા આગળ.
ઘેર જતા રહેજો, સુખ શાંતિ જાઓ.
આ જો એને ગેરેજે લીધા છે એટલે તમને હંગાત ઠીક ગેરેજે લઈ આવ્યો.
મારે દવાખાને જ જવાનું છે.
હા, દવાખાને જવાનું છે ને?
ઓવે.
લો હેડો, સકડાને ધક્કો મરાવો.
અકે.
આ સકડો ચાલુ કરીને સકડા બિહારીને તમને દવાખાને લઈ જાય એટલે વાતની તમારા ને આપણે બધાને ઠેઠ સુધી ખમણ મજા થઈ જાય.
હેડો હેડો.
મારો ધક્કો, હેડો હેડો.
હા, મારું SB HINDUSTANI, હા.